કોઈ નહીં પ્રમાણે ચાલુ રાખવાનું.
જોવાનો, વિચારવાનો, બધું વિચારી કરવાનું. મારો ટેકો રહે.
કોઈને હોય ને કે આપણે ગરીબ લાયક છે એટલે આપણે ચાલુ રાખવાનું છે.
ચાલુ ચાલુ રાખો. સેવા સરે ફળ મળવાનું જ છે. કીધા કોઈને કરે ફળ મળે.
કરે પણ
આવું મારું વખત જવું કહેવું.
મામા.
એમાં તું ટેકો આલે તો પૂરું થાય. જેમ કે ઘર કરવું ને મારા છોકરાના ખેલ નહીં, 20 ઠેલી સિમેન્ટ લાવો તો ગાંઠ બાથરૂમ કરવું હોય તો, પણ આ એક તારા આધાર વગર તારા ટેકા વગર કોઈ ના થાય.
ટેકો મારો પૂરો છે.
એમ કે તે
જો મારાથી ખબર છે ટેકો લીધો દુનિયા કોમાય કેમ અમે કેમ માતાને કેમ હું હાલવાળી છું ને બંધ મુઠ્ઠીએ છે.
હાચું હાચું.
હું આલું ખૂટા નહીં. આવું મારું વખત જવાનું કેવું છે.
મામા.
જેટલા બતાવ્યું જેટલા લીધા લીધા લીટર લીટર જગતમાં નોમ રાખ્યો, કોમ કર્યો અને ઘરમાં ઘરમાં હે બધું બરાબર. દુનિયા વાતો કરે કોઈ ના મળે.
કોઈ ના મળે, કરેલું દેખાય.
એટલે વાતો કરે જગતમાં કોઈ ના મળે. હું જવું માતા અખત છું, કરીને બતાવો તો હાસું.
હા, એમાં ખાલી તારો ટેકો હોય તો બહુ થઈ ગયું.
એટલે હું લેબડાની માતા, હું તો બોલીએ દાડાનો ટેકો જ છે કે ભાઈ, અને બોલીએ દાડા આલ્યું જ છે કે
અને જે અમે જે કર્યું છે ને એ અમારો આત્મા કહે છે કે બહુ સારી જગ્યાએ કર્યું છે. જેમ કે બેને બાપ ના હોય, છોકરો ને ના હોય, એની દીકરી એ સંસ્કારી સારા ઘરની હશે, તે કહે છે કે મારા છોકરા મેલીને જવું નહીં. 2.5 વર્ષની છોડી છે અને 8 મહિનાનો છોકરો છે. તો મેં વિચાર્યું કે માવાને ઘર કરી આલ્યું તો છોકરો તારો છોડાહે નહીં. જેમ કે અમે 10 વર્ષ પહેલા, 10-15 વર્ષ પહેલા બાપ વગરના, એટલે બાપ મા બાપની શું વેદના હોય એમને ખબર છે. તારા
કોઈની દયા ખાધો વખત ગબ્બરી દયા ખાવાની માતા હશે. કોઈને ટેકો તમે કરો, હું ટેકો કરવાની માતા હશું.
હાસુમાં
તમે પાણી પાયો તો ગમે ત્યારે તમને અધવજી પઉ પઉ નું પઉ મારા દેવના આશીર્વાદ હોય છે.
માં
હું લેબડાની માતા હશું.
હાસુમાં.
કોઈ વાતો કરે ને હેઠથી બોલે પૂરું કરવું એ મારા નવ વખતનો નિયમ છે. અને બોલો તમે જે મજૂરી કરી જે કર્યું હોય એ હું મારો ટેકો રહન ટેકો થઈ
અને અમે મંદિરનું કોમ ચાલુ હતું ને એ ચાલુ છે ને પેલું વચ્ચે બે કોમ ચાલુ કર્યા છે પાછો, એટલે મંદિર પૂરું થાય ને આપણે રમેલ કરવી છે.
થઈ જ જા.
રમેલ જેવી તેવી નહીં કરવી એમાં પાછું.
તો તમે જેવી તેવી કરો, હું એ જેવું તેવું સલવું એવી છું.
હે
હું વળાય સલાવતી ને એમને રમણે હોય કરું બેઠા બેઠા તે રહી તો કદાચ જાજે જાજે તો અવસર છે દેવનો છે. એ મારા દેવનો વાર્તો હોય એવો પૂરો થાય. એટલે હું જગતમાં જવું વખત છોડતી નહીં, વધારાનું કરતી નહીં, ખોટું ગાલતી નહીં. મારો નિયમ છે સતવાદી માતા.
બસ આ મંદિર હવે ઝડપી ઝડપી પૂરું થઈ જાય. તારા આશીર્વાદ તને પૂછ્યા વગર તો આપણે ચો કદી ડગલું ભર્યું છે જિંદગી.
આ ડગલું નહીં ભર્યું કદી ડૂબવા દો એવી માતા એ નહીં. પછી આ મારો નિયમ છે, હું નિયમની પાકી માતા છું.
માં
જો કોઈ વાતે ગભરા નહીં કરતા કરે તો હું મારો સાથ ચકાને ટેકો ચાચો છે.
સાસુ.
એ હું જવું વખત છું. આશીર્વાદ છે.